હમણાં પવનની ગતિ વધુ રહે છે ક્યારે છ સાત આઠમાં પવનની ગતિ રહેશે બે દિવસ પવનની ગતિ વધુ રહેવાની શક્યતા રહે છે જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ગતિ પંદર કિલોમીટર પર્વની રહેવાની શક્યતા રહેશે ઉત્તર ગુજરાતમાં પણ બારથી પંદર પંદર કિલોમીટર પર્વની રહેવાની શક્યતા રહેશે જૂનાગઢના ભાગોમાં પણ બારથી પંદર કિલોમીટર પર્વ અને દક્ષિણ ગુજરાતના ભાગમાં સોળ કિલોમીટર પર્વની રહેવાની શક્યતા રહેશે કચ્છના ભાગમાં વધુ રહેવાની શક્યતા છે રાજકોટના ભાગોમાં પણ પંદર કિલોમીટર પર અવરની અવરની છે જ્યારે આજકાલનો પવન વિનગ લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં પાંત્રે કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા છે અને કેટલાક ભાગોમાં મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પાંત્રેસથી વધારે રહેવાની શક્યતા રહેશે કોઈ કોઈ ભાગમાં ચાલીસ કિલોમીટર પ્રતિ અવરની રહેવાની શક્યતા રહેશે ઉત્તર ગુજરાત પંચમહાલના ભાગોમાં પણ પવનની કચ વધુ રહેશે દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પવનની કીણ ઘટ વધારે છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વીણ ઘટ વધારે છે પણ ઉલ્લેખનીય છે કે હવે ધીરે ધીરે મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે અને તારીખ આઠ નવ ને દસમાં મહત્તમ ઉષ્ણતામાન વધશે લગભગ તારીખ આઠ નવ ને દસમાં મહત્તમ ઉષ્ણતમાન કોઈ કોઈ ભાગમાં લગભગ મધ્ય ગુજરાત ભાગમાં પાંત્રીસ કિલોમીટરની આસપાસ થવાની શક્યતા રહેશે ઉત્તર ગુજરાત ભાગમાં બત્રીસ કિલોમીટર પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે જ્યારે મહત્તમ ઉષ્ણતામાન ઉત્તર ગુજરાત ભાગમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવા શક્યતા છે કોઈ ભાગમાં તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે જૂનાગઢના ભાગોમાં પણ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્શિયસ આસપાસ થવા શક્યતા રહેશે એટલે મહત્તમ ઉષણ તામાન લગભગ બત્રીસથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ ગુજરાતના ઘણા ભાગોમાં રહેવા શક્યતા રહેશે અલબત્ત પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં લગભગ મહત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ આસફાર રહેવાની શક્યતા છે અને કચ્છના ભાગમાં અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ અને ઉત્તર ગુજરાતના ભાગમાં અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા ઘણી શકાય પણ ઉલ્લેખનીય છે કે આ પવનની ગતિથી દિવેરાના પાકમાં કંઈ કાંઠ છે ત્યાંની રજ ઘટી જવાની શક્યતા રહેશે દિવેરાના પાક સારા છે એટલે તેનું ઉત્પાદન સારું આવે છતાં કશે ઘટાડો થાય ગરમી પડે તો દિવેલાનો પાકમાં જીનેટીક રિવર્ઝન આવે અને ઉત્પાદન ઓછું આવવાની શક્યતા રહી શકે પરંતુ હવે લગભગ ઘઉંના પાક જે છે એ બિન દ્રષ્ટિએ પડી જવાની શક્યતા રહેતી હોય છે બાગાયતી પાકોમાં પણ મળી જવાની શક્યતા રહેતી હોય છે રાયડાનો પાક પણ પડી જવાની શક્યતા રહેતી હોય છે એટલે કિસાન ખેડૂતભાઈઓને આ અંગે કંઈક હરકતનો સામનો કરવો પડી શકે તેમ છે પણ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં તારીખ આઠ નવ ફેબ્રુઆરીથી એક વિસ્તૃત ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે જેના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં તારીખ આઠ નવ દસમાં વાદળો હોવા શક્યતા છે મધ્ય ગુજરાતના ભાગોમાં તારીખ આઠ નવની આસપાસ વાદળો આવી શકે છે